જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, યુવરાજ બસો પંદર મીની ટ્રેક્ટર, આ ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે. તો આ ટ્રેક્ટર વેચવાનું છે. બે હજાર ને પંદરના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે. તો આ ટ્રેક્ટર વેચવાનું છે, તો ટ્રેક્ટર બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર વિશેની બધી જ માહિતી હું આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, ટ્રેક્ટર છે, ફોર વ્હીલ ગાડી, કોઈ પણ વાહન, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવા, આપણે જાહેરાત કરી આપીશું. તમે જે યુવરાજ બસો પંદર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, બે હજાર ને પંદરના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે. સાવ ઓછી કિંમતમાં જ ટ્રેક્ટર આપી દેવાનું છે. ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. ટાયર કન્ડિશન સારી છે. એન્જિન પાવરફુલ સાચવેલું ટ્રેક્ટર જોવા મળશે. પાવરફુલ છે, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. થેલીનું પાર્સિંગ જોવા મળશે આ ટ્રેક્ટરમાં. જીજે ચૌદનું પાર્સિંગ છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. Engine powerful, gear hydraulic complete, tyre condition સારી, સાચવેલું ટ્રેક્ટર જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ યુવરાજ બસો પંદર મીની ટ્રેક્ટર વેચવાનું છે. કિંમત એક લાખ પંચાવન હજાર, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, કિંમતમાં હજી ફેરફાર થઈ જશે. મિત્રો, તમારે આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને ભાવનગર જિલ્લાના મહુવા તાલુકા તમને મહુવા તમને આ ટ્રેક્ટર જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. તમે રૂબરૂ ત્યાં જઈ શકો છો. મિત્રો, તમે જ્યારે પણ આ ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ, જોવા જાઓ, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જાઓ. જો આ ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જાઓ. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને મોબાઈલ નંબર મળી રહેશે. તે આ ટ્રેક્ટરના માલિકનો નંબર છે. આ ભાઈનો નંબર નવ્વાણું જીરો છેતાલીસ વીસ પાંચ આડત્રીસ, તે આ યુવરાજ ટ્રેક્ટરના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરીને ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. તમારે જ્યારે પણ જવું હોય ત્યારે જઈ શકો. તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો આ ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. સાચવેલું ટ્રેક્ટર છે, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ જોવા મળશે, કંપની કલરમાં જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી. વાયરિંગનું કામ કમ્પ્લેટ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, સેલ્ફ ઓલ્ટિનેટર વાયરિંગ બધું જ કામ કમ્પ્લેટ છે. ફૂલ જવાબદારી સાથે યુવરાજ બસો પંદર મીની ટ્રેક્ટર વેચવાનું છે.